નમસ્કાર, Nirmana Newsની વિશેષ રજૂઆત સાથે હું છું યજ્ઞ. દર્શક મિત્રો, આપણે Gujarat Budget 2024-25ને લઈને ચર્ચા વિચારણા કરી રહ્યા છે અને આ ચર્ચા વિચારણામાં અમારી સાથે જોડી ગયા છે ડોક્ટર રવિ દિયોરા કે જેઓ માર્કેટ એક્સપર્ટ છે, સાથે સાથે મહાવીરભાઈ જૈન કે જેઓ ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા છે, સાથે જયદીપસિંહ ચૌહાણ કે જેઓ કોંગ્રેસ પાર્ટીના પ્રવક્તા છે અને સાથે હાર્દી ભટ્ટ કે જેઓ એક પીએચડી સ્કોલર છે. જે આપ સર્વેનું સૌથી પહેલાં તો સ્વાગત છે. રવિભાઈ, શરૂઆત હું આપનાથી કરવા માંગીશ. રવિભાઈ, આપણે જ્યારે 3.5 ટ્રિલિયન ઇકોનોમીને લઈને અત્યારે તો જો ચર્ચા કરતા હોઈએ અને આજે જ્યારે આ બજેટની જે જાહેરાતો કરવામાં આવી, 3,32,465 કરોડનું જે આ બજેટ અત્યારે તો જોવા મળી રહ્યું છે, શહેરી વિકાસ અને ગ્રામીણ વિકાસ ઉપર જે ફોકસ અત્યારે રાખવામાં આવ્યું છે, પણ તેની સાથે એવું લાગે છે કે ના, આ વખતે એમએસએમઈ સેક્ટરને પણ અત્યારે તો આવકારવા માટે અને સાથે પ્રવાસનને પણ અત્યારે તો વિકસાવવા માટે એ જ પ્રમાણેનો જે વધારે થોડોક ઝોક મૂકવામાં આવ્યો છે. કારણ કે શહેરી વિકાસને જો જોવા જઈએ તો શહેરી વિકાસમાં 21,696 કરોડ છે અને સામે ગ્રામ્ય વિકાસમાં 12,138 કરોડ અત્યારે હાલ તો જે ફાળવવામાં આવ્યા છે. લાગી રહ્યું છે કે ના, અત્યારે હાલ તો જે યોગ્ય વિકાસ થવો જોઈએ તેના માટે આ બંને સેક્ટરના સાથે સાથે એમએસએમઈને પણ અત્યારે હાલ તો જે આવકારવામાં આવ્યા છે તે ઘણું મહત્વનું છે અને ગિફ્ટ સિટી ઉપર સૌથી વધારે ફોકસ રાખવામાં આવ્યું છે તે.
જરૂરથી જે અમાઉન્ટ ફાળવવામાં આવી છે પર્ટિક્યુલર મીન્સ કે કેપેસિટી વાઇઝ થોડી બરોબર છે, કારણ કે શહેરીમાં જલ્દીથી કોઈ નવા કેપેક્સ તમે કરો તો શહેરી જ્યારે વિસ્તાર હોય ત્યાં કેપેક્સ જલ્દીથી એબ્સોર્બ થતો હોય છે. રૂરલમાં ડ્યુ ટુ સમ મીન્સ કે ઇસ્યુ માં એટલું જલ્દી ત્યાં મીન્સ કે એબ્સોર્બ નથી થતું, થોડો ટાઈમ લાગે છે. તો I think કે એના હિસાબે થોડું ડિફરન્શિયલ ઓલવેઝ હોય છે. હાલાકી જરૂર ત્યાં વધારે છે, પર્ટિક્યુલર મીન્સ કે રૂરલ છે. આ વખતે થોડી એવું લાગી રહ્યું છે કે જે રીતે મોન્સૂન ગયું, જે રીતે હવે ધીમે ધીમે મીન્સ કે ગ્લોબલી ન્યૂઝ ચાલી રહ્યા છે કે આવતા વર્ષે પણ અલનીનો ઇફેક્ટ કદાચ ગ્લોબલી રહેશે, તો રૂરલ સેક્ટરને મારા હિસાબે હજી પણ વધારે પ્રાધાન્ય આપવું જોઈએ. હાલાકી અત્યારની સ્કીમ છે એ અત્યાર પૂરતી મીન્સ બરોબર છે, પણ આગામી સમયમાં જે અત્યારે ગ્લોબલ પરિસ્થિતિ છે એમાં જીઓપોલિટિકલ રિસ્ક ચાલી રહ્યા છે, એના હિસાબે જે પણ આપણું એક્સપોર્ટ છે, એક્સપોર્ટ એક્ટિવિટીઝને લઈને થોડું કન્સર્ન છે, કારણ કે જે ફ્રેટ કોસ્ટ $300 હતા એ અત્યારે 1100-1200 ડોલર 3 મહિનામાં પહોંચ્યા છે. જે મીન્સ કે દિવસો જે 10થી 12 લાગતા હતા ત્યાં અત્યારે 45-45 દિવસના ટાઈમ લાગી રહ્યા છે. તો I think agri output જે અત્યારે રૂરલ ઇકોનોમીમાંથી કે એગ્રીકલ્ચર ઇકોનોમીમાંથી બહાર જાય છે ત્યાં થોડા વિક્ષેપો છે, તો એ મીન્સ કે બજેટની બહાર એ ફોકસ કરવું પડશે. 12,000 કરોડથી નહીં ચાલે. I think એ થોડું આ વર્ષ માટે થોડું વન ઓફ હોઈ શકે છે. સેકન્ડ જે છે કે ગ્લોબલ ઇકોનોમીની જે વોલ્ટાલિટી છે, I think કે અત્યારે India સર્વોચ્ચ ટોપ પર છે. બધાનું એ એફડીઆઈ હોય, એફઆઈઆઈ હોય, તમામનું જે ફોકસ છે અત્યારે India માં નવું નવું ઇન્વેસ્ટમેન્ટ કરવાનું છે. India અત્યારે મેજર પોઈન્ટમાં છે. ફંડનો કોઈ ઇસ્યુ નથી મારા હિસાબે. જે ગિફ્ટમાં જે રીતે ડેવલપમેન્ટ થયું છે અને આગામી આપણે એમએસસીઆઈ ઇન્ડેક્સમાં India સામેલ થવાનું છે. હવે આનાથી આપણને બેનિફિટ શું થશે? જે ગવર્મેન્ટ ઉપર એમએસએમઈ ને લોન આપવાનું ભારણ છે એ આગામી સમયમાં એ બહુ ઘટી જવાનું છે, કારણ કે આપણે જ્યારે એમએસસીઆઈ ના ગ્લોબલ ઇન્ડેક્સમાં જઈશું ત્યારે India માટે 1 ટ્રિલિયન ડોલરનો બહુ મોટો માર્ક, મીન્સ આપણી ઇકોનોમીના 1/3 જે બોન્ડ માર્કેટ થ્રુ ફંડ India માં આવવા માટે તૈયાર છે. I think કે આ જો ફંડ India માં આવશે તો એની જે ઇન્ટરેસ્ટ કોસ્ટ છે એ અત્યારે ગવર્મેન્ટ જે સબસિડાઇઝ રેટમાં એમએસએમઈ ને લોન આપે છે એ સેમ છે. તો એનાથી શું થશે કે જે ગવર્મેન્ટને આ એમએસએમઈ ઉપર સબસિડી આપવાનું ભારણ છે, જે ઇન્ટરેસ્ટ રેટ વેવર આપવાનું ભારણ છે, ઘણું ઘટી જશે. સાથે ત્યાંથી જે પણ ઇન્વેસ્ટમેન્ટ આવશે, જે અત્યારે એફડીઆઈ ના પાર્ટ રૂપે ઇન્વેસ્ટમેન્ટ આવવાનું છે અને આવી રહ્યું છે, એ તમને એફડીઆઈ ના પાર્ટ રૂપે જે ઇન્વેસ્ટમેન્ટ આવશે ઇક્વિટી ઇન્વેસ્ટમેન્ટ આવશે. હવે ઇક્વિટી ઇન્વેસ્ટમેન્ટ આવશે એટલે કે તમને મીન્સ કે એ ડેટ ને ઇન્ટરેસ્ટ કોસ્ટનું બર્ડન પર ઓછું થશે. નોટ કરેલો જે રીતે મીન્સ કે એમએસસીઆઈ અને અધર બ્લુમબર્ગ ઇન્ડેક્સમાં પણ આપણે સામેલ થવાના છે. અત્યારે બેંક કે ગવર્મેન્ટ તરફથી ફંડિંગની જરૂર આવતા 5 વર્ષ પછી નહીં રહે. અત્યારે 5 વર્ષ જ ખાલી સાચવવાનું છે. આ બધું જેવું જેવું ફંડ India માં આવશે, તમને ફંડ ક્યાં નાખવું એ સૌથી મોટું ફેક્ટર આગામી 4થી 5 વર્ષમાં આપણે ફેસ કરવાનું છે. તો I think આ એક સૌથી બેટર સ્થિતિ પર છે ઇન્ટરનેશનલી અને આપણા માટે જે પણ વાતાવરણ છે અત્યારે એ India માટે સાનુકૂળ છે અને એનો ફાયદો અત્યારે જ લેવાનો છે અને આ લેવું પણ જોઈએ. સેકન્ડ જે છે એ આપણે જે પણ હજી આટલા આપણે વિકાસશીલથી વિકસિત તરફ જઈ રહ્યા છે, પણ એગ્રીકલ્ચર ઇકોનોમીમાં હજી પણ એગ્રી ઇન્ફ્રા સેક્ટર છે એ થોડું આપણું પાછળ છે, કારણ કે એગ્રી ઇન્ફ્રામાં હજી પણ ઘણું બધું કેપેક્સ થઈ શકે છે. એમાં પબ્લિક ઇન્વેસ્ટમેન્ટની ગવર્મેન્ટે ગઈકાલે સેન્ટર બજેટ હતું એમાં એમને વાત કરી હતી. આમાં પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશિપ સિવાય આ મોડલ આગળ નહીં જઈ શકે. તો પીપીપી મોડલથી જો તમે એગ્રી ઇન્ફ્રા સેક્ટરને આગળ લાવશો તો આ કેપેક્સ છે એની જરૂરિયાત વધશે, કારણ કે ગવર્મેન્ટને પણ શરૂઆતી દોરમાં ઇન્વેસ્ટમેન્ટ કરવું પડશે, એગ્રીકલ્ચર સેક્ટરમાં અવેલેબિલિટી સુધારવી પડશે. પાવર ડેફિનેટલી પાવર છે, પાણી છે, એ અવેલેબિલિટી વર્ષ દર વર્ષ સુધરી જાય છે, સુધરતી રહેશે. તો મારા હિસાબે આ હજી પણ જો વેગવંતુ Gujarat અને 3.5 ટ્રિલિયન જે આખા ઇન્ડિયાની ઇકોનોમી છે ત્યાં માત્ર Gujarat ની ઇકોનોમીને પહોંચાડવી હશે તો આ જરૂર પડશે, કારણ કે આ સેમ વસ્તુ આપણે જોશો તો 2001માં ઘણા એવા સ્ટેટ છે ઇન્ક્લુડિંગ મહારાષ્ટ્ર, Gujarat, કે આજે સ્ટેટની ઇકોનોમી અત્યારે છે આખા ઇન્ડિયાની ઇકોનોમી હતી. તો આવું થવાનું છે આગળ જતા, મીન્સ કે વર્લ્ડમાં કઈ કોઈ પાસે ઓપ્શન નથી. લાઈક કે ચાઇના છે તો ચાઇનાની પોલિસીસ એફડીઆઈ એફઆઈ ને નથી ગમી રહી. આ ગ્લોબલ માર્કેટમાં લિક્વિડિટીના ઇશ્યુઝ છે, પોલિસીના ચેન્જીસના ઇશ્યુઝ છે, જીઓપોલિટિકલ રિસ્ક ચાલી રહ્યા છે. આગામી આ વર્ષ છે એમાં વર્લ્ડનું 42% પોપ્યુલેશન ઇલેક્શનમાં જઈ રહ્યું છે. વર્લ્ડની બે સૌથી મોટી લોકશાહી અમેરિકા અને India એ ઇલેક્શનમાં જઈ રહ્યું છે. તો અનસર્ટનિટી અને વોલેટિલિટી વાળું વર્ષ છે. બંને સેન્ટર, શહેરી અને ગ્રામીણ વિકાસ બંનેમાં ફોકસ કરશું, કારણ કે આવું જ્યારે આપણે કોવિડના નેગેટિવ ટાઈમ પછી ચાઇના પ્લસ વન આવ્યું, પછી મીન્સ કે યુરોપ પ્લસ વન આવ્યું, તો આ બધી પોલિસીસ છે કે આ ગ્લોબલ લેવલે જે ચેન્જ થઈ રહ્યા છે, અત્યાર સુધી આપણે આનો બેનિફિટ મળ્યો છે. હવે આ બેનિફિટ ઉઠાવવા માટે આગળ જતા આ પ્રયત્ન છે. ઓલિમ્પિકની ચર્ચા ચાલી રહી છે. ઓલિમ્પિક એક ઇકોનોમિક દ્રષ્ટિએ પણ ઘણું ગેમ ચેન્જર હોઈ શકે છે. ઘણા બધા કન્ટ્રીઝ છે જેની ઇકોનોમી ઓલિમ્પિક યા તો ડિસ્ટ્રોય કરી છે યા તો એ ઇકોનોમીનો વિકાસ કર્યો છે. તો I think આ ઇકોનોમી જો ઓલિમ્પિક આવશે, ઓલિમ્પિક આપણે આગામી લઈ શકશું. લોકો એને અત્યારે નથી ગણી રહ્યા, પણ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ક્ષેત્રે ઘણો મોટો વિકાસ થાય જ્યારે ત્યારે કોઈ કન્ટ્રીમાં ઓલિમ્પિક આવે છે. અને આજે બજેટમાં ઘણીવાર આ ઓલિમ્પિકના વર્ડની યુઝ પણ થયું. તો મારા હિસાબે આ બધા ફેક્ટર છે જે હું બજેટમાં મેજર જે આપણે આગળ ચર્ચા કરી આ ઉપરાંત જોઈ રહ્યો છું. પણ મીન્સ કે ઓલવેઝ કેવું હોય છે કે as a economist, as a public, always દિલ માંગે મોર હોય છે કે જે આપે છે આપણે અપેક્ષાઓ, કારણ કે આપણે આશાવાદી દેશ છીએ, આપણે આશાવાદી લોકો છે અને એના જ હિસાબે આપણે આટલો ગ્રોથ કરી શક્યા છે. તો હજી પણ આનાથી વધારે આ ત્રણ ચાર સેક્ટર છે આ વર્ષ માટે ફોકસમાં રાખવા જરૂરી છે.
બિલકુલ બિલકુલ સાચી વાત છે અને તમારી વાત એક બહુ સાચી કે આપણે સામાન્ય જનતા તરીકે અત્યારે તો દિલ માંગે મોર દર વખતે જોવા મળતું જ હોય છે અને આ વખતે પણ જે જોવા મળ્યું છે, પણ હવે જોવાનું એ કે ઇમ્પ્લિમેન્ટેશન અત્યારે તો કેવી રીતે થશે. હાર્દી, આપને પ્રશ્ન પૂછવા માંગીશ કે જ્યારે આપણે Gujarat ને લઈને વાત કરી રહ્યા છે, શિક્ષણ વિભાગમાં 55,144 કરોડની જે જોગવાઈ કરવામાં આવી છે, કઈ રીતે આપ જોઈ રહ્યા છો તે શિક્ષણ વિભાગની જોગવાઈને પણ?
ચોક્કસ યજ્ઞ, આપણે આમાં કહી શકીએ કે ગઈ વખત કરતા અમુક ટકા બજેટની ફાળવણી આમાં ચોક્કસ વધી છે શિક્ષણની પાછળ, અને તેથી કહી શકીએ કે જે પણ યોજનાઓનું ઇમ્પ્લિમેન્ટેશન અત્યાર સુધી થયું નથી, તે કદાચ આર્થિક કારણોસર ન થયું હોય તો તેને વેગ મળે. હવે અમુક આપણે જે શૈક્ષણિક આપણી બાબત છે એના ઉપર આપણે ધ્યાન દઈએ તો એમાં સૌથી મહત્વનું છે કે સરકારી શાળાઓને અત્યારે પ્રોત્સાહન આપવું. આપણે જોયું કે અત્યારે લગભગ કેટલી 600-700 થી પણ વધારે નવી આવી રહી છે. ટૂંકમાં એવું કહી શકીએ કે શિક્ષણનું એક પ્રાઇવેટાઇઝેશન થઈ રહ્યું છે, તે પણ આપણે એક શબ્દ વાપરી શકીએ. અત્યારે આપણે જોવા જઈએ તો જે ગામડાની શાળાઓ છે એમાં વિદ્યાર્થીઓ ઓછા થઈ રહ્યા છે. ઘણી શાળાઓ તો એવી છે, લગભગ 39% જેટલી સરકારી શાળાઓ એવી છે કે જ્યાં પહેલા ધોરણનો એક પણ વિદ્યાર્થી નથી. એટલે કે આપણે એવું કહી શકીએ કે 10માંથી 4 શાળાઓ એવી છે કે જ્યાં પહેલા ધોરણનો એક પણ વિદ્યાર્થી નથી. ત્યારે બીજી તરફ આપણે જોવા જઈએ તો આજે જ આપણે ઘણી સારી વાત થઈ કે ઓલિમ્પિકની જે વાત કરવામાં આવી કે ખેલને પ્રોત્સાહન આપવામાં આવશે, રમતને પ્રોત્સાહન આપવામાં આવશે, તો આપણી પાસે અત્યારે જે પીટી શિક્ષકો કહીએ, વ્યાયામ શિક્ષકો કહીએ, એ લોકો કેટલાય ટાઈમથી ભરતીની રાહ જોઈને બેસી રહ્યા છે, તેમની ભરતી કરવામાં આવી નથી રહી. તો આ રીતે કઈ રીતે આપણે ખેલશે Gujarat, કઈ રીતે આગળ વધશે Gujarat, એક પ્રશ્ન ત્યાં પણ આપણે શિક્ષણમાં થઈ શકે. બીજી તરફ શિક્ષકોની કરાર આધારિત જે ભરતી થઈ રહી છે, 11 માસની કરાર આધારિત ભરતીની વાત કરું છું, કે તેથી નો ડાઉટ એ સારી છે કે જેથી કદાચ સરકારને ભારણ ઓછું થતું હશે, પણ આ એક જે અસ્થાયી રોજગાર કહી શકીએ, અને આ અસ્થાયી રોજગારનો ક્યાંક ને ક્યાંક પ્રભાવ એવો પણ પડે છે કે એ ડાયરેક્ટ જે આપણા વિદ્યાર્થીઓ છે તેમના શિક્ષણ પર અસર કરે છે. એ સિવાય અત્યારે આપણે જોવા જઈએ તો લગભગ 33,000 જેટલી જગ્યાઓ ખાલી છે શિક્ષકોની આપણા Gujarat માં. તે સિવાય આપણે જે NEP ની વાત કરતા હતા, નેશનલ એજ્યુકેશન પોલિસી લાગુ કરવાની, તો તેના માટે આપણી પાસે જેટલું ઇન્ફ્રાસ્ટ્રક્ચર હોવું જોઈએ તે ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો આપણી પાસે ઘણો અભાવ છે. અત્યારે આપણે ડિજિટલ લિટરસી રેટમાં પણ ઘણા પાછળ છે અને NEP પર સૌથી વધારે જો ભાર આપવામાં આવ્યો હોય તો તે છે ડિજિટલ એજ્યુકેશન પર. બ્લેન્ડેડ મોડ એજ્યુકેશન પણ તેને આપણે કહી શકીએ કે ઓનલાઈન અને ઓફલાઈન બંનેનું જે મિક્સ થઈને, જે બ્લેન્ડ થઈને જે મોડ બને છે તેને કહેવાય છે બ્લેન્ડેડ મોડ એજ્યુકેશન અને ડિજિટલ એજ્યુકેશન. હવે આ એજ્યુકેશન પાછળ જો આપણે ખર્ચ કરવો હોય તો આપણે ડિજિટલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર પાછળ ખર્ચ કરવો પડશે. આજે જ અમે સાંભળ્યું કે સ્માર્ટ સ્કૂલ્સની પણ વાત થઈ હતી, પણ આપણી પાસે જે અત્યારે હાલની જે સ્કૂલ્સ છે એ પણ એટલી સક્ષમ નથી કે જે વિદ્યાર્થીઓ છે એમને ભણાવી શકે. હવે આપણે બેઝની વાત કરીએ, આંગણવાડીઓ કરીએ, આંગણવાડી અત્યારે જર્જરિત અવસ્થામાં છે. 1657 શાળાઓ માત્ર એક શિક્ષક વડે ચાલે છે. ટોપ 50, દેશભરની ટોપ 50 જે યુનિવર્સિટીઝનું લિસ્ટ બહાર પાડવામાં આવ્યું હતું તેમાં Gujarat ની કોઈ પણ નથી. નિરમાન એ બધી યુનિવર્સિટી ટોપ 100માં આવે છે, ટોપ 50માં નથી આવતી. જ્યારે આપણે ટીચર સ્ટુડન્ટ રેશિયોની વાત કરીએ તો તે આપણે ત્યાં અત્યારે 27:1 છે, એટલે કે 27 બાળકોએ એક શિક્ષક છે. આ હાયર એજ્યુકેશનમાં જે વાત કરીએ છીએ, પ્રાઇમરી શાળામાં તો આનો રેશિયો ઘણો વધારે છે, ટીચર પ્યુપિલ રેશિયોની વાત કરીએ તો. તે સિવાય પણ ઘણા એવા મુદ્દા છે કે જેમાં આપણું જે ધ્યાન ખેંચી જાય છે, તેમાંનું એક છે કે આપણે મોટા મોટા બજેટ ફાળવીએ છીએ, પણ ખરેખર શું આપણે ગુણવત્તાયુક્ત જે હોય તે બાળકોને ક્યાંક આપી શક્યા છીએ? અત્યારે આપણે કોઈ પણ શાળામાં જઈને પૂછીએ કે ચલો મુખ્યમંત્રીનું નામ બોલો, કેટલા બાળકો કહી શકે છે? ચલો એવું કહીએ આપણે કે Gujarat ના 5 રાજાઓના નામ બોલો, ચલો 3 રાજાઓના નામ બોલો, બોલી શકે છે? ના, નહીં બોલી શકે. કદાચ આપણે એવું કહીએ કે આપણા મંત્રી જે કેબિનેટ છે એમાં કેટલા ગુજરાતી છે તેવું આપણે પૂછીએ 9મા કે 10મા ધોરણના બાળકને, તો શું એ કહી શકશે? લગભગ નહીં જ કહી શકે. અત્યારે જોવા જઈએ 87.3% જેટલા જે બાળકો છે તે લોકો બીજા ધોરણનું પુસ્તક બહુ જ કેવું કે અટકી અટકીને વાંચી શકે તેવું કહે ને તેવી રીતે વાંચી શકે છે. 30 થી 35% બાળકો એવા છે કે જે ગુજરાતીમાં 2 પાના પણ વાંચી શકતા નથી. 42.7% વિદ્યાર્થીઓ એવા છે કે જે અંગ્રેજીમાં 2 વાક્ય પણ વાંચી શકતા નથી. અને ત્યાં ડિજિટલ લિટરસીની વાત તો હજી ઘણી દૂર છે આપણી માટે.
અચ્છા, અત્યારે તો ઘણું બધું કહી દીધું કે શિક્ષણને લઈને અત્યારે તો ઘણી બધી કામગીરી કરવાની બાકી છે.
જી યજ્ઞ.
મહાવીરભાઈ, હવે જવાબ તમારે આપવો જ પડશે, કારણ કે જો તમે શિક્ષણમાં આટલો બધો એમ કહેવાય ને કે તમે ઝોક આપો છો, આટલી મોટા પ્રમાણમાં ફાળવણી કરો છો, તો પછી ઇમ્પ્લિમેન્ટેશન ક્યાં છે એ પણ સવાલ છે ને.
જરૂર. યજ્ઞભાઈ, એ ઇમ્પ્લિમેન્ટેશન કરવા માટેની જ આ પહેલ છે, આ પ્રયાસ છે અને સાથે એટલા માટે જ હવે તમને એ જ કહું છું કે એનઈપી બેઝ જે એમણે મેડમે વાત કરી કે એનઈપી બેઝ માટેની જે ડિજિટાઇઝેશન છે ને એના માટે સ્માર્ટ ક્લાસીસ, એ સંદર્ભમાં જ Gujarat સરકારે પાયલટ પ્રોજેક્ટ પણ કર્યો હતો, જે સીબીસી થ્રુ કનેક્ટેડ કરીને એલાઇન કરીને એમણે 2 મહિના પહેલા જ પ્રોજેક્ટ અને એના બેઝ પર જ Gujarat ને જે એનઈપી નો રોલ મોડલ બનાવવાનું પણ ડિસાઇડ થયું છે. અને એ સંદર્ભમાં જ આજે શિક્ષણ મંત્રી ની સાથે જે આપણા કનુભાઈ છે નાણાપ્રધાન, એમણે પણ જે એનાઉન્સમેન્ટ કરી છે એમાં શિક્ષણને પ્રાધાન્ય આપ્યું છે. અને એની સાથે સાથે જે આંગણવાડી તો ઠીક છે, સાથે જે 8,000 જે આંગણવાડીનું પણ નવું નિર્માણ છે, એની સાથે શાળાઓમાં ડિજિટાઇઝેશન માટે મેડમે જે વાત કરી એમાં 2 લાખ જેટલા કોમ્પ્યુટર પણ ફાળવવામાં આવે છે. તો આ બધી વસ્તુ આપણને ધ્યાન દોરવા જેવી છે કે ફાળવણી સાથે હવે એનું ઇમ્પ્લિમેન્ટેશનનો ટાઈમ આવે છે, કારણ કે ઘણીવાર અમે આગળ ઘણીવાર ડિસ્કસ પણ કર્યું છે કે કોઈ પણ વસ્તુ ઊભી થાય એના માટે એક સમય લાગે છે. 5 થી 10 વર્ષ આ સરકારે કાઢ્યા છે, જે કેન્દ્ર સરકારને અલાઇન કરીને કામ કર્યું છે. તો એ 10 વર્ષ અને કોઈ પણ એક ધારો કે આપણે બિઝનેસ ચાલુ કરીએ છીએ તો એનામાં પણ આપણે સ્ટાર્ટિંગનો જે ફેઝ હોય છે એ અઘરો હોય છે. તો એ આપણે કોરોના કાળમાંથી પણ નીકળીને આપણે સ્થિર થયા છે અને એના પછી જે નેક્સ્ટ જે હોય છે, પહેલા જે 5 કરોડ કમાવા હોય તો એના માટે તમારે 10 વર્ષ લાગે યા જે બી છે, એના પછી 50 કરોડ કમાવા માટે તમારા ફક્ત નેક્સ્ટ 5 વર્ષમાં તમે એ મેળવી લો છો, કારણ કે એ તમારે મલ્ટિપલ થાય છે. આ મલ્ટિપ્લિકેશનનો ટાઈમ આવી ગયો છે યજ્ઞભાઈ. એટલે હવે જે ફ્રૂટફુલ જે રવિભાઈએ પણ કીધું કે આવનારા 10 વર્ષ ખૂબ જ મહત્વના છે અને એનામાં જે વ્યક્તિ ઇન્વેસ્ટમેન્ટથી લઈને ઇવન ઇક્વિટીમાં પણ ના ના મહત્વના જ છે, હતા જ, પણ એ જે બેઝ કહેવાય ને, કોઈ બી ફાઉન્ડેશન રેડી કર્યું, બિલ્ડિંગ ઊભી કરવી હોય તો તમારે ફાઉન્ડેશન સ્ટ્રોંગ કરવું પડે. આ ફાઉન્ડેશન એટલું સ્ટ્રોંગ થયું છે, એમાં હવે 10 માળની 100 માળની બિલ્ડિંગ ઊભી થઈ શકે છે એવું આ ચિત્ર ઉભરી આવે છે. એટલે કારણ કે ત્યારે જ આખી નાગરિક અને જનતા છે કમ્ફર્ટ ઝોનમાં જાય, ત્યારે એમને ખબર પડે કે ભાઈ આવનારું ભવિષ્ય છે એ અમારા છોકરાઓ માટે, અમારા માટે ખૂબ જ સરસ આવવાનું છે. એના માટે મોદી સરકાર, ભૂપેન્દ્ર સરકાર ખૂબ જ મહેનત કરી રહી છે. અને જે
એકલો જે શહેરી વિકાસની વાત નથી કરતો, આમાં મારે ગ્રામીણ વિકાસની પણ હું આમાં વાત કરું છું. હું જે પ્રમાણે હાર્દીએ ઘણી બધા જે પોઈન્ટ્સ અત્યારે હાલ તો તમે ઇન્ક્લુડ કર્યા અને તેમણે એમ પણ કહ્યું કે ના, અત્યારના સમયમાં જે શિક્ષકો પણ ક્યાંક નથી, શાળાઓ છે તો ક્યાંક અત્યારે હાલ તો જે ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો પણ અભાવ છે. એટલે માત્ર માત્ર આપણે શહેરીમાં જે વિકાસ કરો એ વિકાસ એ નહીં, પરંતુ અંતરિયાળ ગામડાના જે છોકરાઓ છે, જે બાળકીઓ છે, તેમને પણ યોગ્ય શિક્ષણ મળે એ પ્રકારની વ્યવસ્થા જરૂરી છે.
એ પ્રમાણની વ્યવસ્થા માટે તમે સાંભળ્યું હોય તો બિરસા મુંડાના નામે રાજપીપળામાં યુનિવર્સિટી બનાવવામાં આવવાની છે. તો એ યુનિવર્સિટી બનાવવાથી તમને ઓટોમેટિકલી હવે જ્યારે તમારે ઇન્ફ્રા લેવલ પર યુનિવર્સિટી બનતી હોય તો જે છોકરાઓને બરોડાને આગળ ભણવા જવું પડતું હોય એની જગ્યાએ ત્યાં રાજપીપળામાં જ યુનિવર્સિટી બનશે તો ઓટોમેટિકલી આસપાસના જેટલા પણ ગામડાની શાળાઓ છે એ શાળાઓનો ઉદ્ધાર થવાનો જ છે. એટલે એ જે વિઝન છે ઓલરેડી ક્લિયર થઈ ગયું છે, એટલે એ દિશામાં કામ પણ ચાલુ થઈ ગયું છે. અને જે જગ્યાએ ઇવન મેં તમને એ પણ કીધી કે સિલવાસામાં પણ મેડિકલ યુનિવર્સિટી બની છે, તો જ્યાં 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 વસ્તુ ઊભી નથી થઈ ગામડાના લેવલ પર, અને ઇવન તમને ખબર છે કે રાજપીપળા એ ખૂબ જ પછાત વર્ગ, પછાત એરિયા છે અને એ અનુસૂચિત જાતિ અને એ આખી પ્રજા ત્યાં વસે છે, એના માટે યુનિવર્સિટીનું એનાઉન્સમેન્ટ કરવું મારા હિસાબથી ખૂબ જ નોંધને પાત્ર છે અને આ દિશામાં ખરેખર ખૂબ જ સરસ કામ થવાનું છે, એ મારો અનુભવ છે.
આગામી 10 વર્ષ Gujarat માટે ઘણા મહત્વના છે તેવું મહાવીરભાઈ જણાવી રહ્યા છે, કઈ રીતે આપ જુઓ છો?
આપણે છે ને કહેવત હતું કે ગધેડાને આગળ છે ને એક ગાજર લટકાવી દે, એને એવું લાગશે કે મને મળી જશે અને એને બનાવશે. આખી તમે બીજેપીની એક પોલિસી જોશો ને, એમની પોલિટિક્સ પોલિસી હિન્દુ મુસલમાન સિવાયની એક જ વસ્તુ હશે. પાસ્ટમાં જઈને નહેરુથી લઈને ઇન્દિરાજી સુધી તમે ગાર્ડ આપો કે 2014 પહેલા કશું થયું જ નતું. એમને એવું લાગશે 2014માં દેશ આઝાદ થયો હતો અને 2014માં કશા ખાડામાં જ હતા. કોઈ એ વ્યક્તિ પોતે ભણ્યા નથી સરકારી સ્કૂલોમાં, પછી 2014 પછી બધું ચાલુ થયું છે. અને બીજી વસ્તુ શું છે ખબર કે આગળ તમને બોલ નાખી આપશે 2047 સુધી, 2037 સુધી. આ નરેન્દ્રભાઈ એવું કહેતા હતા 2022માં ફાર્મરોને ડબલ ઇન્કમ થઈ જશે. હમણાં શું કામ તમે ઘર ઘર બાંધવાની વાત કરો છો? તમે તો ઓલરેડી કીધેલું કે 2020માં કોઈના બધાને ઘર મળી જશે. દર ઇલેક્શનમાં તમે કહેશો કે ભાઈ આ ઇલેક્શનના 5 વર્ષમાં મેં આ કરી નાખશો, અને આ જ વસ્તુ તમે પછી બજેટ તમે વધારે કરશો. અને 55,000 મેં તમને કહ્યું ને સાહેબ કે શિક્ષણ, મહાવીરભાઈ કહેતા હતા બિરસા મુંડા યુનિવર્સિટીનું, તમે એકવાર રાજપીપળા જાઓ, રાજપીપળા બધી કોલેજ છે જ ત્યાં. તકલીફ શું છે જીરોગ્રાફિકલી કે ડેડિયાપાડાનો છોકરો, સાગવાડાનો છોકરો ત્યાં કોલેજ નથી, ત્યાંનો છોકરો અહીંયા 70 કિલોમીટર આવે છે. એ માંડ માંડ બીએડ પાસ કરે છે, તમે ટેટની એક્ઝામમાં તમે પાસ નહીં થવા દેતા. તમે જઈને દેખો કે ત્યાં કેટલા છોકરા પોલીસની, આ તમે જે પેલા વ્હાઈટ કલરના જે પોલીસ હોય છે એ લોકોની ભરતી માટે કેટલું આંદોલન થઈ રહ્યું છે. એ લોકોને તમે લઈ નહીં શકતા. એ લોકોને તમે 9,000 9,500ની નોકરી પર, કાલે જ એક છોકરો મને મળ્યો હતો, મને કે 9,500ની જોબ કરું છું, બીજી રાત્રે વોચમેનની નોકરી કરું છું, તો ઘર ચાલે છે. આજે સર વાત કરતા હતા ને ગિફ્ટ સિટીની વાત, સાહેબ ગિફ્ટ સિટી એવું બાળક છે ને 15 વર્ષથી જન્મ જ નથી લેતું. ત્યાં ધોલેરામાં એરપોર્ટ આવવાનું તો ધોલેરામાં કેટલું બધું બની જવાનું હતું. અને તમને ખબર તો સુરતથી શાંઘાઈ બનાવી દેવાના હતા. તમને ખ્યાલ હશે સુરતમાં 32 માળનું એરપોર્ટ, 32 માળનું રેલવે સ્ટેશન બનાવવાનું હતું. અને નરેન્દ્રભાઈની તમને ક્લિપ મળી જશે અગર મેં ખોટું બોલતો હશે. ખબર સાહેબ 32 માળનું તમે રેલવે સ્ટેશન બનાવવાના હતા. વાત શું છે કે ખાલી ખાલી તમે એવા સપના આપશો કે પેલા ભાઈને ખબર જ નહીં પડે. તમે 5 ટ્રિલિયન ઇકોનોમીની વાત કરો છો, અત્યારે 5 ટ્રિલિયન ઇકોનોમી માટે જીડીપી રેશિયો કેટલો જોશો તમને? ડબલ ડિજિટ ફિગર જોશે. તમે જીડીપી રેશિયો અત્યારે શું આપો છો? અનઓર્ગેનાઇઝ સેક્ટરને તમે કન્સિડર નથી કરતા, જે 94% આવે છે. તમે જે 6% જે ઓર્ગેનાઇઝ સેક્ટર છે એનો જીડીપી તમે કરીને આપી દો છો.
2015માં છેલ્લે સર્વે થયો હતો અનઓર્ગેનાઇઝ સેક્ટરનો. એના પછી તમે 2016માં નોટબંધી નાખી, 2017માં જીએસટી આવ્યું, એના પછી 2 વર્ષ કોવિડ ના આવ્યા. તમે એને જોશો, તમે કોઈ બી સારા ઇકોનોમિક્સને જોઈ લો, ઇવન તમે સુબ્રમણ્યમ સ્વામીને જોઈ લો, તો -1 થી લઈને +1ની વચ્ચે જીડીપી રેશિયો કહે છે. તમે 5 ટ્રિલિયન ઇકોનોમીની વાત કરો છો, તમારી સામે તમે તો જીડીપી જો, તમારું જીડીપી ની સામે તમે લોન દેખો, તમે 85% લોન તમે લઈ લીધી છે. એની સામે તમે જોઈ લો કે આઈએમએફ મૂડીઝના રિપોર્ટ શું છે. તમને એવું લાગે છે કે 3000 લોકોએ વોટ કરી દીધું ને સાહેબ વિશ્વગુરુ બની ગયા, અને તમે સામે ઇકોનોમીના રિપોર્ટ તમે જોઈ લો, તમે રિપોર્ટ એ જ આઈએમએફ નો ગણશો જે સારો હશે તે. એની પહેલા મૂડીઝે કેટલી વખત તમને રેડ રિપોર્ટ આપ્યા છે? સાહેબ, વાત એ છે કે આજે તમે છોડો, મેં છું, મહાવીરભાઈ છે, આ ભાઈ છે કે હાર્દિક છે કે તમે જે બી છે, હાર્દિક જોડે અમે બપોરે જ વાત કરતા હતા કે ભાઈ અલ્ટિમેટલી આપણે જાહેર જીવનમાં શું કામ છે કે અહીંયા બેસેલા કોઈ વ્યક્તિને તમે એક વસ્તુ તો માનશો કે આપણે સસ્તાની દુકાનમાં જઈને અનાજ તો નથી લાવતા. મહાવીરભાઈ, તમે લાવો છો? નહીં લાવતા હોય. આખા દેશમાં 80 કરોડ લોકો સસ્તા અનાજની દુકાન પર ડિપેન્ડેબલ છે. કેમ? કેમ કે ગરીબી રેખા, તમે એવું કહો છો કે 23 કરોડ લોકોને તમે ગરીબી રેખામાંથી બાદ કર્યા, કેમ કે એ લોકોની 180 રૂપિયાની ઉપર તમારી ઇન્કમ થાય છે, ફેમિલી ઇન્કમ. એટલે મતલબ તમે તમારું જો 3 જણનું ફેમિલી છે, 4 કિલો તમે એ ખાઈ શકતા હો, કેળા ખાઈ શકતા હોય તો તમે ગરીબ નથી, કેમ કે તમારી 1500 કેલરી ડેફિસિટમાં નથી જતા. સાહેબ, તમે રસ્તા પર જઈને જુઓ કે લોકોને તકલીફ શું છે. તમે એ જોઈને જુઓ કે એ લોકો જે અમારે ત્યાં 3 સ્કૂલ છે ગવર્મેન્ટની, એની સામે 32 થી 35 સ્કૂલો છે પ્રાઇવેટ સ્કૂલની. સામાન્ય મધ્યમ વર્ગનો વ્યક્તિ ક્યાં જઈને ફી આપે છે? એને બિચારાને એવી એવી જગ્યાએ સ્કૂલમાં ભણાવવું પડે છે. ડ્રોપ આઉટ રેશિયો દેખો, તમે આગળ ભણાવી નહીં શકતા. એની સામે તમે મેડિકલમાં દેખો, મેડિકલમાં એક સરકારી હોસ્પિટલ સાહેબે અનાઉન્સમેન્ટ નથી કર્યું. તમે શું કરવા માંગો? આયુષ્માન કાર્ડ, આયુષ્માન કાર્ડમાં બધાને ખબર કેટલો મોટો કૌભાંડ ચાલે છે. પ્રાઇવેટ હોસ્પિટલમાં જાય છે, 10 લાખનું બિલ બનાવીને આપી દે છે. તમે પોતે ગવર્મેન્ટ હોસ્પિટલ બનાવી દો ને, ત્યાં લેબ મૂકી દો, લેબ આસિસ્ટન્ટ મૂકી દો, સારા ડોક્ટર મૂકી દો, કેન્સર સ્પેશિયાલિસ્ટ મૂકી દો. અમારે ત્યાં એક સરકારી દવાખાનું બનાવ્યું છે, તે બી અહેમદ પટેલે બનાવ્યું હતું. એના સિવાય એક હોસ્પિટલ તમે મેડિકલ કોલેજ અમારે ત્યાં 3 વર્ષ પહેલા અનાઉન્સમેન્ટ થઈ હતી ભરૂચમાં. એવી તો ઢગલા વખતે તમારે અનાઉન્સમેન્ટ થઈ છે. વસ્તુ એ છે કે લોકોને શું જરૂર છે? શિક્ષણ. શિક્ષણ તમે આપીને હાલડીએ બહુ સારી રીતે ડીપમાં જઈને વાત કરી કે કેટલો રેશિયો છે તમારો. હા, તમે એવું કહી શકશો કે ભાઈ અમે પ્રાઇવેટ સ્કૂલોને આપી દીધી. એન્જિનિયરિંગ કોલેજ, એક નવી એન્જિનિયરિંગ કોલેજ તમે નહીં ખોલી. 10,530 સ્ટુડન્ટ તમારા 2010માં હતા, આજે બી એટલી સ્ટુડન્ટની તમે આપી છે. પ્રાઇવેટ કોલેજને તમે એડમિશન આપો છો, 4-4 લાખ રૂપિયા ફી લે છે. પારુલ જેવું કેમ્પસ બનાવશો, પીપી સાવણી જેવું કેમ્પસ બનાવી આપશો, ત્યાં લૂંટવા માટે તમે છૂટ આપી દેશો. એના પછી તમે વાત કરો છો મેડિકલની. કોવિડમાં બધાએ જોયું છે સાહેબ, અહીંયા બેઠેલા બધા વ્યક્તિના 10 રિલેટિવ તો ઓફ થયા જ છે. અમે ત્યાં માં નર્મદાના કિનારે મોટી મોટી લાઈન લાગતી હતી, રોજના 500 લોકો તો અમે જોતા હતા, અમે લોકો કામ કરતા હતા. અને અમારા સરકારી આંકડા પ્રમાણે 186 લોકો ખાલી મળ્યા છે, 186 લોકો મળ્યા છે. એ કોઈ એક્સેપ્ટ નહીં કરી શકે કે આખા Gujarat માં 10,500 ની ઉપર કોવિડમાં માણસો નથી મળ્યા. તમે એની વાત કહો ને યાર, જયારે મેડિકલ ઇન્સ્પેક્ટર કોલ અપ થાય છે, તમે એની વાત નથી કરતા કે ભાઈ મેડિકલમાં પાછળ આજે તમે સિંગલ તમે જોવા જશો તો બ્લડનું તમારે 2500 થી 3000 તમારે બ્લડની એક બોટલ જોવે છે. તો શું ગવર્મેન્ટ ત્યાં નથી કરવા માંગતી? કેમ પોતાના લોકોને ટ્રસ્ટ બનાવીને તમે ત્યાં ચાલુ કરી દો છો બ્લડને?
પ્લાઝમા નથી મળતા, પ્લાઝમા સેન્ટર માટે સુરત હોય છે. અહીંયા તમે એની વાત કરો છો, આખા સાઉથ Gujarat માં શું છે? આખા સાઉથ Gujarat માં તમે
જયદીપસિંહ, આપને રોકવા માંગુ છું.
ખાસ વસ્તુ છે, આખા સાઉથ Gujarat માં તમે દેખી લો, નેરનો કેટલો તકલીફ છે. ખેડૂતોને નેર માટેનું કોઈ બજેટ નથી. ખેડૂતોને જે દરિયાનું પાણી બેક મારે છે તેના માટેની તમારી કોઈ વ્યવસ્થા નથી. બધે તમે સિંચાઈથી લઈને જીએસટી તમે કેટલો લગાડ્યો છે એગ્રીકલ્ચર વસ્તુઓ પર? એ તો સામાન્ય ખેડૂતને જઈને પૂછો સાહેબ તમે કે કેટલા વિશે 100 થાય.
યજ્ઞભાઈ, હું મારા મિત્ર જયદીપભાઈને એટલું જ કહેવા માંગીશ કે તમારે બેઝિક લેવલ પર સ્ટડી કરવાની જરૂર છે.
જવાબ આપી દો હવે.
રવિભાઈ હમણાં જ કીધું કે તમને હજુ ખબર નથી કે ગિફ્ટ સિટીનું તમે વાત કરીએ, બચ્ચું નથી જન્મું, બચ્ચું જન્મું નથી, બચ્ચું 12મામાં આવી ગયું છે, કોલેજમાં આવશે.
અરે તમે આવો જીઆઈડીસીમાં, તમે કેટલી નવી જીઆઈડીસી બની છે?
સાહેબ, તમારે હજુ બહાર નીકળવાની જરૂર છે અંકલેશ્વર ભરૂચની, કારણ કે દુનિયા બહુ આગળ થઈ ગઈ છે.
તમે ડિબેટ થવા માંગો, તમે બતાવી દો કેટલી ગિફ્ટ સિટીમાં તમારું ઇન્વેસ્ટમેન્ટ આવ્યું, કેટલું ઇન્વેસ્ટમેન્ટ આવ્યું તમારું, કેટલું ઇન્વેસ્ટમેન્ટ આવ્યું?
અને એને ખાસ કરીને અને ના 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 રવિભાઈ, તમે જવાબ આપી દો.
તમારી 30% તમારી દુકાનો ત્યાં વેચાઈ નથી.
રવિભાઈ, તમે જવાબ આપી દો. આપણા ઇન્વેસ્ટ સાહેબ,
તમે દારૂબંધી ગયા પછી, તમે ઇન્ડસ્ટ્રીના પૈસા આપ્યા પછી તમે 30%ની ઉપર તમારી ત્યાં જે બી ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે વેચાઈ નથી.
સાહેબ, તમારે બહાર નીકળવાની જરૂર છે. તમે હજુ સુધી ત્યાં કુવાના દેડકાની જેમ પર છો.
અને તમે છો ને, મેં તમને બતાવી દઉં, 30%ની ઉપર તમારી ગિફ્ટ સિટી વેચાઈ નથી.
એટલે
છું હાર્દી, આપને એક છેલ્લો પ્રશ્ન, ત્યારબાદ મારે રવિભાઈને પણ એક પ્રશ્ન પૂછવો છે. આપ કંઈ કહેવા માંગતા હતા જ્યારે શિક્ષણને લઈને મહાવીરભાઈએ જે ઘણા બધા જવાબ આપ્યા તેને લઈને, સાથે ઇમ્પ્લિમેન્ટેશન આપ અત્યારે તો કેવી રીતે જુઓ છો શિક્ષણ વિભાગમાં? હાર્દી, આપને રોકવા માંગુ છું, થોડોક નેટવર્ક ઇસ્યુ આવી રહ્યો છે આપને ત્યાંથી. રવિભાઈ, છેલ્લો પ્રશ્ન, થોડોક મને ટૂંકમાં જવાબ આપજો. જ્યારે 3.5 ટ્રિલિયન કરવાની જે બાબત છે અને સામે અત્યારે તો જે આ પરિસ્થિતિ સામે આવી છે, શું લાગે છે 3.5 સુધી ક્યાંક પહોંચશે તેમ?
આપણે આગળ ઘણા શોમાં ચર્ચા કરી, એમાં મારો એક કોમન જ આન્સર હોય છે આ ક્વેશ્ચનનો કે આપણે 140 કરોડ લોકો India માં છે, અહીંયા પણ આપણે 6 ને વટાઈ ગયા છે, તો I think આટલા લોકો ખાલી માત્ર જમશે, ફરશે અને માત્ર પોતે ગાડીઓ ફેરવશે તો પણ મીન્સ કે ભારતને આગળ જ. અહીંયા આપણે શું છે, બોટમ પર છે. પર કેપિટા ઇન્કમ આપણી અત્યારે $2200 છે, જે ચાઇનાની હજાર છે, જે યુએસ $39,000 છે. તો હજી આપણે તો ગ્રાસરૂટ પર છે. હજી તો આપણે અહીંથી જેટલા આગળ વધશું, કારણ કે આટલું મોટું કન્ઝમ્પશન હોય, એપલ શું કામ અહીંયા ફેક્ટરી નાખે છે? કઈ India માટે થોડી નાખે છે. એને ખ્યાલ છે કે હવે કન્ઝમ્પશન અહીંયા છે. આ બધી સેમિકન્ડક્ટર કંપનીઓ India માં આવે છે, આટલી બધી ઇલેક્ટ્રોનિક ગુડ્સ કંપનીઓ India માં આવે છે. તો બેસિક એમનું મીન્સ કે ઓબ્જેક્ટિવ કે India ના બેનિફિટ માટે નથી હોતું, એક બાય પ્રોડક્ટ છે કે એ લોકો અહીંયા ફેક્ટરી નાખે પછી અહીંયા એમ્પ્લોયમેન્ટ મળે. મારા હિસાબે અત્યારે જે કન્ઝમ્પશન સ્ટોરી છે India ની, અને મીન્સ કે તમે ચાઇનામાં જો, ચાઇનાનું રિયલ એસ્ટેટ માર્કેટ શું કામ બેંકરપ્ટ થયું? કારણ કે ત્યાં એક પર્સન પાસે 2 થી 3 પ્રોપર્ટી છે. હવે ત્યાં કોઈ ડિમાન્ડ જ નથી એડિશનલ પ્રોપર્ટીની, એટલે ચાઇનામાં આમ પણ એ લોકો હંમેશા જ્યારે ત્યારે મીન્સ કે પેલું પૂર આવે ત્યારે પાળ બાંધવાની પોલિસી રાખી હતી. હવે ધીમે ધીમે આપણા ઉપર લોકોને ટ્રસ્ટ છે અને મીન્સ આ ટ્રસ્ટ અત્યારથી નથી જાગ્યો. 1992થી જ્યારે ગ્લોબલાઇઝેશનની નીવ રાખી પછી તમામ પ્રાઇમ મિનિસ્ટર, તમામ ફાઇનાન્સ મિનિસ્ટર, તમામ બજેટ એમાં ઘણા ઉપયોગી રહ્યા છે. અને હંમેશા જોઈએ તો બધાનું મીન્સ કે એવું છે કે લાઈક આપણે કોઈ એક વસ્તુ પર 10 હથોડે મારીએ અને 10માં હથોડે જો તૂટે છે, તો એવું નથી કે 10માં હથોડે એનું મીન્સ બ્રેક થયું. એ નવે નવ આગળ જે એના ઉપર હથોડા મારા છે એ પણ એટલું જ તોડવામાં સક્ષમ હોય છે. તો બેઝિકલી જોઈએ તો આ ઘણું આગળ ડેવલપમેન્ટ આપણે થઈ રહ્યા છે. હું એઝ એ ઇકોનોમિસ્ટ, મીન્સ કે હું પાર્ટીને છોડી દો, આગળ જેમ જયદેવસિંહજી જણાવી રહ્યા હતા, મહાવીરભાઈ જણાવી રહ્યા હતા, I think means કે એ હું કન્સિડર જ નથી કરતો. જે હું ગ્લોબલ લેવલે જોઉં છું, જે માર્કેટ ગ્લોબલી જે ઇકોનોમી એમની પોતાની પોલિસીના પેરાલિસિસથી ફેસ થઈ રહી છે, એટલું એટલીસ્ટ આપણે અહીંયા નથી. આપણી આ મહેનત, આપણે કન્ઝર્વેટિવ નેચર અને એક મીન્સ કે આપણી જે પણ પોલિસીસ છે એમાં કોઈ વધારે પડતું મીન્સ કે આવેગ નથી હોતો. આપણી જે પોલિસી છે ગ્રાઉન્ડ રૂટ લેવલ પર હોય છે અને India નું હિસ્ટ્રી આ જ રહી છે. તો આના હિસાબે આપણે આ છે. એજ્યુકેશનની જે તમે ચર્ચા કરી રહ્યા હતા, આ વખતે 55,000 કરોડનું બજેટ છે. જો આ રીતેનું હશે તો આગામી 6 વર્ષમાં જ જે આખું Gujarat નું બજેટ છે એટલું કદાચ આ એજ્યુકેશન સેક્ટર પર આવે, પણ એટલું શું સિસ્ટમ એને લેવા માટે તૈયાર છે? લાઈક કે આપણે 55,000 કરોડ ફાળવણી કરી, પણ સિસ્ટમ આપણી એ રીતે રેડી બનાવી જોઈએ કે 55,000 કરોડનું આપણે ખર્ચ પણ કરી શકીએ. મેન ચાઇનાના અત્યારે પ્રોબ્લેમ શું છે? એની પાસે 4 ટ્રિલિયન ડોલર, મીન્સ કે આપણી જેટલી ઇકોનોમી છે એટલું એની પાસે કેશ બેલેન્સ છે, મીન્સ કે એની પાસે રોકડા પૈસા છે, પણ એની ઇકોનોમી એ પૈસાને એબ્ઝોર્બ કરવા જ રેડી નથી. તો I think એ સૌથી મોટો પ્રશ્ન યુએસ નો પણ છે, જાપાનનો પણ છે, જર્મનીનો પણ છે. અત્યારે જે વર્લ્ડની ટોપ 5 ઇકોનોમી છે એમાં આપણી સિવાયની જે 4 ઇકોનોમી છે એ લોકોને કેપેક્સ કરે છે ગવર્મેન્ટ, એટલા બધા કેપેક્સ આપે છે, એટલા બધા પ્રયત્ન કરે છે, એમની ઇકોનોમી એબ્ઝોર્બ કરવા તૈયાર નથી. કારણ કે આપણે હવે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઉપર થર્સ્ટ છે, આપણે ઇકોનોમીની ઇન્ફ્રાસ્ટ્રક્ચરની તાતી જરૂર છે. હજી 20 વર્ષ સુધી જેટલું આપણે કેપેક્સ ગમે સેક્ટરમાં કરીશું હજી પણ આપણને ઓછું જ પડશે, જેમ મેં આગળ પણ ચર્ચા કરી હતી. પણ યસ, જે પણ પ્રયત્ન થઈ રહ્યા છે એ દેશ માટે, દેશના વિકાસ માટે, બધા લોકોના સુખાકારી માટે, અને એનું ઇમ્પ્લિમેન્ટેશન જો આટલું જ ઇફેક્ટિવલી થાય, જેમ આગળ હાર્દિકબેન જણાવી રહ્યા હતા, જયદેવસિંહજીનો પણ એ પ્રશ્ન હતો, તો ઇમ્પ્લિમેન્ટેશન ખાસું ઇમ્પોર્ટન્ટ રહેશે. આ જે અમાઉન્ટ અત્યારે આપણે નક્કી કરી છે અને જે આગામી સેન્ટરનું પણ બજેટ આવશે નક્કી કરશે, એ ઇફેક્ટિવલી યુટિલાઇઝ થાય તો મારા હિસાબે આ અમાઉન્ટ બહુ ઇનફ છે.
બિલકુલ રવિભાઈ,
આ અમાઉન્ટથી વધારે અમાઉન્ટનું બજેટની જરૂર નથી.
બિલકુલ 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 સાચી વાત છે. અત્યારે હાલ તો જ્યારે Gujarat ના બજેટને લઈને અત્યારે હાલ તો જે બાબત પર આપણે વાત કરી રહ્યા છે ને તેમાં પણ જ્યારે ઘણા બધા તેમાં ઇમ્પોર્ટન્ટ પાર્ટ અત્યારે હાલ તો જે તેમાં કવર કરવામાં આવ્યા હતા, રવિભાઈએ બહુ જ સાચી વાત કરી, સહજ વાત કરી કે ઇમ્પ્લિમેન્ટેશન થાય એ યોગ્ય થાય એ બહુ અત્યારે હાલ તો બહુ જરૂરી બની ગયું છે. તેની સાથે મહાવીરભાઈ, જયદીપસિંહ અને સાથે રવિભાઈ અને હાર્દિક, આપ સર્વેનો આભાર અમારી સાથે આ ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, આજના વિશેષ કાર્યક્રમ આપશો. નમસ્કાર.